સુરતના અડાજણ મેઇન રોડ અને ભટાર વાસુદેવ આર્કેડ ખાતે આવેલ સુરત બજાજ શોરૂમ ખાતે આજે ભારતની પ્રથમ C N G Bajaj Freedom bike launch કરવામાં આવી. પાંચમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ લોન્ચ થયેલી બજાજ ફ્રીડમ એકસો પચીસ કન્ઝ્યુમર્સને ઓપરેટિંગ ખર્ચમાં પચાસ ટકા સુધીના નોંધપાત્ર ઘટાડાનું વચન આપે છે તથા આ પ્રકારની પેટ્રોલ મોટરસાયકલની સરખામણીએ પર્યાવરણને વધુ અનુકૂળ રહે એવી સવારી છવ્વીસ પોઈન્ટ સાત ટકા ઓછું કાર્બન ડાયોક્સાઇડ આપે છે. તેની સીએનજી ટેન્ક અદ્યતન સેફ્ટી ફીચર સાથે આવે છે અને તે ટ્રેલિસ ફ્રેમની અંદર સજ્જ છે. બે કિલો સીએનજીમાં ફ્રીડમ બસો કિલોમીટરથી વધુની રેન્જ આપે છે. તેની સાથે બે લીટરની પેટ્રોલ ટેન્ક છે, જે કુલ રેન્જને વધારીને ત્રણસો ત્રીસ કિલોમીટર કરે છે. બજાજ ફ્રીડમ એકસો પચીસ લોન્ચે આ નાવીન્યમાં કન્ઝ્યુમર્સના લગભગ અભૂતપૂર્વ રસનું નિર્માણ કર્યું છે, જે ઓપરેટિંગ ખર્ચમાં નોંધપાત્ર બચત ડિલિવરી કરવામાં મદદ કરવાની સાથે પરંપરાગત પેટ્રોલ બાઇક્સની સરખામણીમાં પર્યાવરણની દ્રષ્ટિએ વધુ સારી સવારી આપે છે. આ માંગને પહોંચી વળવાની ખાતરી રહે એ માટે વ્યાપક ડીલર નેટવર્કના માધ્યમથી ડિસ્ટ્રીબ્યુશનને ઝડપથી વિસ્તારવાની દિશામાં સખત મહેનત કરી રહ્યા છે. હવે બુકિંગ આખા દેશમાં ખુલ્લું છે એમ બજાજ ઓટો લિમિટેડના પ્રેસિડેન્ટ મોટરસાયકલ શ્રી સારંગ કાંડેએ જણાવ્યું હતું.
નમસ્કાર મિત્રો, મારું નામ અનીશ અમલાની છે. અમે અ, સુરતમાં બજાજના ઓથોરાઇઝ ડીલર પાછલા સત્તર વર્ષથી છે. અમારી અ, સુરતમાં અ, અડાજણ પર દીપા કોમ્પ્લેક્સની બાજુમાં સુરત બજાજ નામની બ્રાન્ચ શોરૂમ છે અને ભટારમાં રૂપાલી નહેર પાસે પણ સુરત બજાજ નામનું બ્રાન્ચ છે. આજે આપણે અહીં એકઠા થયા છે એ બજાજ એક ઐતિહાસિક મોડલ લોન્ચ કરી રહ્યું છે, જેનું નામ છે ફ્રીડમ. ફ્રીડમ એક એવી બાઇક છે કે જે સીએનજી પર ચાલશે, એટલે આપણે આજ સુધી સીએનજી પર ટુ વ્હીલરની વર્લ્ડમાં આ બજાજ ઓટોએ પહેલી બાઇક લોન્ચ કરી છે અને આપણે થોડી વાર પછી બધા સહભાગી થશું એક સીએનજી બાઇકની વિટનેસ કરવા માટે. અને આઈ એમ શ્યોર કે એનું મોડલ અને એનું પરફોર્મન્સ આપણા સુરતીઓને બધાને ગમશે અને અ, બધા જેમ- જેમને પણ એનું બુકિંગ કરાવવું હોય તે સુરત બજાજમાં આવી અને બુકિંગ કરાવી શકે છે. હાલ પણ અમને લોન્ચિંગ પહેલાં પણ ઘણો સારો પ્રતિસાદ મળ્યો છે અને અમારી પાસે આજે પાંચસોથી વધારે ઓલરેડી બુકિંગ થઈ ગયા છે, જ્યારે હજુ લોન્ચ તો હવે થશે. તો અમે અ, સુરતના બધા સુરતીવાસીઓને કહીએ છીએ કે જેમને પણ સીએનજી બાઇક બજાજનું આ ફ્રીડમ બાઇક લોન્ચ બુકિંગ કરાવવું હોય તો સુરત બજાજમાં આવી શકે છે.
ફ્રીડમ બાઇકની વિશેષતાઓ શું છે તે વિશે પણ કહો.
જો ફ્રીડમ બાઇકની અ, સૌથી ફર્સ્ટ વિશેષતા એ છે કે એ વર્લ્ડનું પહેલું સીએનજી ટુ વ્હીલર છે. હવે ખાલી સીએનજી નથી, એ એની સાથે પેટ્રોલ પણ અ, એમાં સામેલ છે. એટલે કે તમે ચાલુ બાઇકમાં જો આપણો સીએનજી પતી જાય તો એક સ્વિચ દબાવવાથી એ સીએનજીમાંથી પેટ્રોલમાં કન્વર્ટ થઈ જાય છે. બે કિલોની સીએનજીની બાઇકની ટાંકી છે અને બે લીટરની પેટ્રોલની બાઇકની ટાંકી છે. સીએનજી પર કિલો હંડ્રેડની એવરેજ આપે છે અને પેટ્રોલ પર લીટર સિક્સટી ફાઈવની એવરેજ આપે છે. એટલે બે કિલો સીએનજી આપણને ટુ હંડ્રેડ કિલોમીટર સુધી ચાલે. એટલે રફલી જો આપણે એસ્ટિમેટ કરીએ તો સીએનજી આપણને સેવન્ટી અને સેવન્ટી ફાઈવ પૈસાની અરાઉન્ડ પર કિલોમીટરનું કોસ્ટિંગ આવે છે. જ્યારે આપણે સાધારણ કોઈ મોપેડ કે કોઈ બી બાઇક ચલાવીએ છીએ તો એનું એવરેજ તમને પર કિલોમીટર બે થી અઢી રૂપિયા આવે છે. એટલે લગભગ લગભગ નહીં નહીં તો બી અ, અડધેથી વધારે એનું કોસ્ટિંગ સેવિંગ થાય છે, જે લોકોનું રોજ યુઝ છે એમના માટે.
બજાજ ઓટો અ, ખૂબ આમ શાંત નામ સુરતમાં છેલ્લા કેટલા વર્ષોથી.
જી જી.
અચાનક આપણે સીએનજી આ બાઇક લોન્ચ કરવાનું શું કારણ?
જી, અ, બજાજ ઓટો હંમેશા આરએનડીમાં ઘણું સ્ટ્રોંગ રહ્યું છે. એટલે બેકહેન્ડમાં એમનું આ કામ ચાલુ જ હતું કે આપણે કોઈ એવી બાઇક આપવી છે કે જેનાથી અ, જે ઇન્ડિયન પબ્લિક છે એમને જે પર ડે યુઝેજ છે તે ઇકોનોમિકલ બને. હવે જો પેટ્રોલની જ બાઇક ગમે તેટલી આપીએ તો એનું તો એને એ જ એવરેજ રહે. એટલે બજાજ ઓટો આની પાછળ છેલ્લા ચાર પાંચ વર્ષથી કામ કરી રહ્યું હતું અને ઓલરેડી બજાજ ઓટો થ્રી વ્હીલરમાં, સીએનજી રિક્ષામાં આજે અ, ઇન્ડિયામાં નંબર વન છે. નાઇન્ટી એઇટ પર્સન્ટ એનો માર્કેટ શેર છે. એટલે એમને સીએનજી કઈ રીતે બનાવવું એનું તો એમને નોલેજ છે, હતું જ અને છે જ. પણ આ વખતે એ લોકો એને ટુ વ્હીલરમાં ફિટ કરી અને એક ઐતિહાસિક ક્ષણ પેદા કરી છે. અને આઈ એમ શ્યોર કે બધા જ ઇન્ડિયનોને, ચાહે સુરતના હોય કે સુરતની બહાર હોય, બધા ઇન્ડિયન આ બાઇકને, ફ્રીડમ બાઇકને બે હાથથી welcome કરશે.
ભવિષ્યનું શું પ્લાનિંગ છે?
ભવિષ્યમાં બજાજ ઓટો પૂરું ફોકસ કરી રહ્યું છે કે more and more other model, જેમ કે આ અગર હું ફ્રીડમ બાઇકની વાત કરું તો એમાં ત્રણ મોડલ છે. અ, એવી જ રીતે ફ્રીડમ બાઇકની સક્સેસથી ઓલરેડી આપણે અ, ઘણા સારા બુકિંગ્સ પર બેઠા છે ઇન્ડિયામાં. તો આ સક્સેસથી એ લોકો ભવિષ્યમાં બીજા અનેક મોડલો અ, લાવી શકે છે.
પરેશ મારુ, Jansakshi News, સુરત.